પછી 750 વર્ષ આ મૂર્તિ જે છે એ જમીનમાં અને જમીનમાં રહે છે.
આખો ડુંગરો હલે છે, વાઇબ્રેટ થાય છે. એક માતાજીની ઇતિહાસની વાત છે. અને આજની તારીખે પણ દેરાણી જેઠાણી ત્યાં જે કપટ હોય ત્યાં જઈએ કે નથી, એ વિશ્વની અજાયબી, આઠમી અજાયબી કે તો
એ તારો ગોવાળ દોતો નથી, પણ તારી ગાયના દૂધનો અભિષેક કરવા માટે તારી જે ગાય છે એ રોજ રાત્રે હું જ્યાં જમીનમાં સમાયેલું છું ત્યાં આવી અને મને દૂધનો પ્રક્ષાળ કરે છે.
મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં થશો. તો આપણા નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. અને આજે ક્યાં આપણે જવાનું છે?
આપણે આજે જવાનું છે રૂવાપરી માના મંદિરે, તો અમે તમને દર્શન કરાવશું રૂવાપરી માના, તો તમે અમારા બન્યા રહેજો. તો હાલો મહાદેવ, તો આપણે પહોંચી ગયા છીએ રૂવાપરી માના મંદિરે, તો આપણે જવાનું છે દર્શન કરવા. તો હાલો તમે અમારા બન્યા રહેજો.
અને આપણે ગાડી તો પાર્ક કરી દીધી છે અહીંયા. જો ગાડી પડી છે પાર્કિંગ, આ બધું પાર્કિંગનું છે.
ગાડી પડી છે, ઘણું મોટું પાર્કિંગ છે,
હવે જઈએ આપણે દર્શન કરવા. તમને મળીએ મંદિરે જઈને.
મંદિરે બહુ મસ્ત છે.
હવે શું તમારું કેવું, શું કેવું છે?
કાંઈ નહીં, હાલો દર્શન કરવા. અહીંયા મંદિર બહુ મસ્ત છે, કેટલા ઝાડવા છે અંદર, કેટલું મસ્ત છે કા.
હાલો દર્શન કરવા.
હાલો તો હવે આપણે માતાજીના દર્શન કરી લીધા છે અને હવે આપણે આ મંદિરનો ઇતિહાસ વિશે આપણે બાપુ, અહીંના બાપુ અને ટ્રસ્ટી શ્રી છે એની પાસેથી આપણે ઇતિહાસ વિશેની માહિતી મેળવશું. તો તમે અમારા બન્યા રહેજો, તો તમને અમે જણાવશું કે આનો શું ઇતિહાસ છે મંદિરનો. તો હાલો.
તો ચાલો.
જય શ્રી રૂવાપરીમાં. હું આજે આપને ભાવનગરના ગ્રામદેવી એવા શ્રી રૂવાપરી માનો ઇતિહાસ જણાવવા જઈ રહ્યો છું. રૂવાપરી માતાનો ઇતિહાસ આવો કંઈક છે. ઈસવીસન 770 અને વિક્રમ સંવત 826માં આ ભાવનગરથી 30 કિલોમીટર દૂર અને વલભીપુરથી 8 કિલોમીટર એવા ચોગઠના ડુંગરમાં ધૂંધળીમલ નામના એક મહારાજ હતા, બાવાજ હતા ને, એમણે 12-12 વર્ષની 3 સમાધિઓ લગાવી હતી. ત્રણ જ ને?
ચુવાળિયા કોળી પરિવાર,
તેઓ જાતે ચુવાળિયા કોળી પરિવારમાંથી હતા. તેમણે 12-12 વર્ષની 3 સમાધિઓ પૂરી કરી હતી અને ચોથી સમાધિ તેઓ લગાવવા જઈ રહ્યા હતા. એ સમય દરમિયાન એમણે એમના એક ચેલાને, કે જેઓ રાજસ્થાનના ક્ષત્રિય પરિવાર, રાજવી પરિવારમાંથી હતા, તે ત્યાં તેમના ચેલા તરીકે હતા, તેમને તેણે સિદ્ધનાથ તેમનું નામ, તેમને કીધું કે હું 12 વર્ષની ચોથી સમાધિમાં બેસું ત્યારે તારે 12 વર્ષ સુધી આશ્રમનો નિભાવ કરવાનો છે અને આપણે અન્ન આશ્રમ જે છે એમનો એ ચાલુ રાખવાનો છે.
સિદ્ધનાથ, સિદ્ધનાથ.
સિદ્ધનાથને આ જવાબદારી સોંપી અને ધૂંધળીમલ જે છે એ 12 વર્ષની ચોથી સમાધિમાં બેસે છે. 12 વર્ષના વાણા વાય છે. સિદ્ધનાથ જે છે એ આશ્રમના નિભાવ માટે વલભીપુરમાં રોજબરોજ આશ્રમના નિભાવ માટે સીધું માંગવા જાય છે, પણ વલભીપુરની અંદર કોઈ એને સીધું આપતું નથી. વલભીપુરના એક સુથાર સિદ્ધનાથને કહે છે કે તને વલભીપુરમાં કોઈ સીધું આપશે નહીં, હું તને કહું તેમ કર તો તારું કામ સરળ બની જાય. સુથાર જે છે તે સિદ્ધનાથને જણાવે છે કે તું બાજુમાં જંગલ છે ત્યાંથી લાકડા કાપી લાવ અને એ લાકડાનો ભારો મને આપ, એના બદલામાં હું તને પૈસા આપું, એ પૈસામાંથી તું કાચું સીધું લઈ અને આશ્રમનો નિભાવ કર તો તારે વાંધો નહીં આવે. સુથારની આ વાત સિદ્ધનાથને ગળે ઉતરતા સિદ્ધનાથ જે છે તે સુથારના કહ્યા પ્રમાણે બાજુના જંગલમાંથી લાકડાનો ભારો માથે લાવી કાપી અને લાવી અને સુથારને આપે છે. સુથાર તેને તેના બદલામાં પૈસા આપે છે. આ પૈસામાંથી સિદ્ધનાથ જે છે તે કાચું સીધું લઈ અને આશ્રમમાં જે ગુરુના આદેશ પ્રમાણે અન્નનો જે નિર્વાહ ચલાવે છે. સમય જતાં એક વખત એવું બને છે કે સિદ્ધનાથને માથા ઉપર જે ભારો ઉપાડે તેનું એક લાકડું વાગી જાય છે અને તેને લીધે તેને ત્યાં ઘાવ પડે છે. રોજબરોજની આ ક્રિયાને લીધે સિદ્ધનાથને આ ઘાવ જે છે એ સુકાતો નથી અને એમનેમ જ એ ઘાવ મોટો થતો જાય છે. આ બાજુ 12 વર્ષના વાણા વાઈ ગયા અને ગુરુ ધૂંધળીમલની 12 વર્ષની ચોથી સમાધિ પૂર્ણ થાય છે. અને એક દિવસ વહેલી સવારે સિદ્ધનાથ અને ગુરુ ધૂંધળીમલ બે જે છે તે એ દૈનિક ક્રિયા માટે જાય છે અને ત્યારબાદ સ્નાન કરવા જાય છે. સ્નાન કરતા ધૂંધળીમલને નજરે પડે છે કે શિષ્ય સિદ્ધનાથના માથામાં કંઈક ઘાવ પડ્યો છે, એટલે તે સિદ્ધનાથને પૂછે છે કે સિદ્ધનાથ, આ શું થયું? એટલે સિદ્ધનાથ પ્રથમ તો ગુરુજીની આ વાતને ટાળે છે કે ગુરુજી રહેવા જોઈએ, તો મને એમ જ ઘાવ પડ્યો છે એમ. પણ ધૂંધળીમલને સિદ્ધનાથની વાત પર વિશ્વાસ ન આવતા તે ક્રોધાયમાન થઈ અને સિદ્ધનાથને પૂછે છે કે જે હોય તે તું મને સત્ય હકીકત જણાવ. ત્યારે ભૂતકાળમાં વીતેલી સત્ય હકીકત જે છે તે સિદ્ધનાથ ગુરુ ધૂંધળીમલને જણાવે છે કે આપની ચોથી સમાધિ દરમિયાન આટલી મુશ્કેલીઓ વેઠી અને મેં આશ્રમનો નિભાવ ચલાવેલો. હું બાજુમાં વલભીપુરમાં માગવા જતો તો મને કોઈ આપતું નહીં અને હું જંગલમાંથી લાકડા કાપી અને લાવતો અને એ સુથારને આપતો અને સુથાર મને તેના પૈસા આપતો. તેમાંથી મેં 12 વર્ષ સુધી આશ્રમ ચલાવ્યો. આ વાતની જાણ થતાં ધૂંધળીમલ જે છે તેમનો ક્રોધનો પારો આસમાને પહોંચી જાય છે. તેમને ખૂબ ગુસ્સો આવે છે અને તે સિદ્ધનાથને કહે છે કે તું સીધું લાવતો તો આ તને અહીંયા બધું આ રસોડાનું કોણ કરી આપતું? ત્યારે સિદ્ધનાથ કહે છે કે વલભીપુરની અંદર રૂપાબાઈ નામની કુંભારની સ્ત્રી છે, તે મને રોટલા ઘડી આપતી અને હું અહીંયા માણસો જે આવતા આશ્રમ એને જમાડતો અને આ રીતે મેં 12 વર્ષ આશ્રમ ચલાવ્યો. ત્યારે ગુરુ ધૂંધળીમલ સિદ્ધનાથને કહે છે કે તું જા અને તેમ જે કુંભારણ જે છે એમને કહે કે આવતીકાલે સવારે સૂર્યોદય થાય એટલે તે ઉગમણી દિશામાં ચાલવા માંડે અને પાછું વાળીને ના જોવે. ગુરુની આજ્ઞા થઈ એટલે સિદ્ધનાથ જઈ અને કહે છે રૂપાબાઈને કે આપ સવારમાં ચાલવા માંડજો અને પાછું વાળીને ન જતા, આવો ગુરુનો આદેશ છે, જો આપ પાછું વાળીને જોશો તો આપ પથ્થર મૂર્તિ થઈ જશો. આ ગુરુના આદેશ પ્રમાણે રૂપાબાઈ જે છે એ બીજે દિવસે સવારે સૂર્યોદય પહેલાં ચાલવા લાગે છે અને આ બાજુ ધૂંધળીમલ જે છે એ ખૂબ જ ક્રોધાયમાન હતા. એમણે પાણીની અંજલી લઈ અને 12 વર્ષની ચાર ચાર સમાધિઓનું તપ તે અંજળીમાં લીધું અને તેણે કીધું કે ડટણસો પટણ હોજા, માયાસો મીટી સોજા મીટી હોજા, આ રીતે કહ્યું અને તેમણે જળ જેવું જમીન ઉપર છોડ્યું. જેવું જળ જમીન ઉપર પડે છે અને ગુરુનો હાથ ઊંધો વળે છે ત્યારે જેમ તાવડીમાં આપણે રોટલો ઊંધો વાળીએ એવી જ રીતે વલભીપુર અને વલભીપુરની સાથે એ વખતના 84 બંદરો પાટણો હતા, જેમાં એક હાથબનું નામ લેવાય છે, એક પાટણનું નામ લેવાય છે. એવા 84 જે બંદરો હતા એ 84 બંદરનો એ વખતે ગુરુ ધૂંધળીમલના તપથી તેમના શ્રાપથી ડટણસો પટણ માયાસો મીટી હોજા એટલે એનો નાશ થયેલો તેવું લોકવાયકા મુજબ કહેવાય છે, જે હકીકત પણ છે. આ બનવાથી એક બાજુ રૂપાબાઈ દરિયાના કિનારે કિનારે ચાલતા ચાલતા જાય છે અને પાછળ વલભીપુરમાં ડટણસો પટણના શ્રાપથી વલભીપુર જે છે આખું ત્યાં મોટા મોટા કડાકાઓ થવા લાગે છે અને જે કાંઈ રાસ રસીલું હતું તેનો નાશ થવા લાગે છે. રૂપાબાઈ જે છે તે ચાલતા ચાલતા દરિયા કિનારે bhavnagar જે જૂનું વડવા કહેવાતું ત્યાં આવી અને વિસામો ખાય છે, જે જગ્યા આજે પણ પ્રચલિત છે, જેને આખું એ bhavnagar નાના રૂવાપરી તરીકે ઓળખે છે અને ત્યાં પણ માણસો ખૂબ શ્રદ્ધાથી અને ભાવથી દર્શન કરવા જાય છે. ત્યાં પણ ખૂબ જ મેળાઓ ભરાય છે. શ્રાવણ માસમાં આ મંદિરની જેમ ત્યાં પણ મેળા ભરાય છે. જન્માષ્ટમીમાં પણ ત્યાં મેળો ભરાય છે. ત્યારબાદ માતાજી ત્યાં વિસામો કરી અને આગળ ચાલે છે અને ચાલતા ચાલતા જે જગ્યાએ અત્યારે માતાજીનું આ સુપ્રસિદ્ધ મંદિર છે ત્યાં પહોંચે છે ત્યારે માતાજીથી રહેવાતું નથી, પાછળ જોવાઈ જાય છે અને ગુરુ ધૂંધળીમલના કહ્યા પ્રમાણે માતાજી પાછું વાળી જુએ છે એટલે માતાજી ત્યાં પથ્થર મૂર્તિ થઈ જાય છે અને માતાજીના અંદર રહેલું જે ચૈતન્ય સ્વરૂપ જે છે એ તેમાંથી નીકળી અને થઈ જાય છે આ આકાશ બાજુ. ત્યારબાદ તે મૂર્તિ જે છે એ સમયાંતરે તેની ઉપર દરિયા કિનારો હતો એટલે માટી વળી જાય છે અને મૂર્તિ જે છે એ નીચે જમીનમાં વહી જાય છે. ત્યાર પછી 750 વર્ષ આ મૂર્તિ જે છે એ જમીનમાં અને જમીનમાં રહે છે. અને અત્યારે જે રૂવાપરી માતાનું મંદિર જે છે તેની બરોબર સામે ખંભાતનું જે ચાંચ છે એની ટોચ આવેલી છે. અને ખંભાતના જે નગર શેઠ જે છે એમને ત્યાં ગૌશાળા હતી અને એમનો ખૂબ જ ધીકતો ધંધો હતો વાહણવટાનો, અને ખૂબ જ સુખી અને સમૃદ્ધ હતા. તેમને ત્યાં 8થી 10 ગાયો હતી નિભાવ માટે, કે જેથી કરીને દૂધનું નિવારણ થઈ શકે. એ 8-10 ગાયોને દોવા, ચારવા અને એવું બધું કામકાજ માટે તેમણે એક ગોવાળ રાખેલો હતો, જે જ્ઞાતીય ભરવાડ હતા. એ ગોવાળ જે છે એ આખો દિવસ ગાયોને ચરાવે, કારવે અને બે સમય દોતા ગાયોને, સવાર અને સાંજ. એમાંની એક ગાય હતી, 8-10 ગાયમાંની એક ગાય, એમાં એક ગાય જે છે એ સવારે દોવા ન આપે અને સાંજે દોવા દે. આ વાત શેઠાણીને ધીમે ધીમે ખબર પડી એટલે શેઠાણીએ ગોવાળને કીધું કે ગોવાળ આમ કેમ થાય છે? તો ગોવાળે એવું કીધું કે મને પણ શેઠાણીએ ખબર નથી, પણ આ ગાય એક સમય દોવા આપતી નથી. ધીમે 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 શેઠાણીને ગોવાળ ઉપર શંકા પડે છે અને એવું કહે છે કે ગોવાળ આને તું જ સવારનું દૂધ દોઈ લે છે. એટલે ગોવાળને દુઃખ લાગે છે કે આવું હું તો ખોટું કરતો નથી, છતાં મારી માથે આળ આવી આવી, એટલે નક્કી હવે આમાં સત્ય શું છે એ એક તપાસીને જ રહેવું છે, કે એનું સાચું શું છે એ ગોતીને જ રહેવું છે. એટલે ગોવાળ એક વખત નક્કી કરે છે કે આજે આખી રાત જાગવું છે અને આ ગાય કોણ દોઈ લે છે ને વહેલી સવારમાં એ મારે જોવું છે. ગોવાળ જ્યારે સૌ વાળું પાણી કરી અને સૂઈ જાય છે ત્યારે આ ચિંતામાં ને ચિંતામાં ગોવાળને ઊંઘ આવતી નથી અને રાતનો પ્રથમ પહોર હોય ત્યાં જ ગોવાળને ગાયોના ઢાળિયામાં સાંકળ ખખડવાનો અવાજ આવે છે. એટલે ગોવાળ જાગીને ત્યાં જોવા જાય છે તો જે ગાય હતી એની સાંકળ જે છે એ ખિલ્લામાંથી નીકળી ગયેલી હોય છે અને ગાય ચાલતી થાય છે. ગાય ચાલતી થાય છે એટલે પાછળ પાછળ ગોવાળ પણ ચાલતો થાય છે કે આજે તો ગમે તે થાય પણ તપાસીને જ રહેવું છે, સાચું જોવું જ છે કે ગાયનું દૂધ કોણ દોઈ લે છે એમ. ગાય જે છે એ ચાલતી ચાલતી દરિયા બાજુ ચાલવા લાગે છે અને ધીમે ધીમે ગાય દરિયામાં પાણીની ઉપર ચાલવા લાગે છે અને ગોવાળ ચિંતામાં ને ચિંતામાં એ ભૂલી જાય છે કે આ ગાય હવે દરિયા બાજુ જઈ રહી છે. દરિયામાં રસ્તો થઈ જાય છે ગાયને ચાલવા માટેનો. આગળ આગળ ગાય અને પાછળ પાછળ ગોવાળ ચાલતા ચાલતા અત્યારે આપણે જ્યાં છીએ તે સુપ્રસિદ્ધ રૂવાપરી માતાના મંદિરની જગ્યાએ આવી અને ગાય ત્યાં ઊભી રહી જાય છે અને ગાયના આંચળમાંથી દૂધનો પ્રક્ષાળ એટલે કે એના મેળે દૂધની ધારાઓ જ્યાં માતાજીની મૂર્તિ જમીનમાં દટાયેલી હતી, સમાયેલી હતી, એ જગ્યા પર દૂધનો પ્રક્ષાળ થવા માંડે છે. અને આ જોઈ ગોવાળને નવાઈ લાગે છે કે આવું તે હોતું છે, પણ આ બધી જ પૂરેપૂરી ઘટના જોઈ અને ગાય માતા જે છે એ પોતાનું દૂધ જ્યારે માતાજી ઉપર પ્રક્ષાળ થઈ જાય છે એટલે વળતા થઈ જાય છે અને પાછા વળતા માતાજી ગાય માતા જ્યારે જાય છે દરિયામાં ત્યારે પાછો દરિયામાં રસ્તો થઈ જાય છે. અને આ બધું જ જોઈ અને ગોવાળ જે છે એ પાછો પાછળ પાછળ જાય છે અને જઈ અને પાછો સૂઈ જાય છે. પણ ગોવાળને એવો વિચાર આવે છે કે હું જો આ વાત કરીશ તો મારી આ વાત જે છે એ કોઈ સાચી માનશે નહીં કે આ ખરેખર આ ઘટના સત્ય છે એમ. તો હવે હું આ વાતનો માણસો મારા શેઠાણીને અને શેઠને કેવી રીતે વિશ્વાસ દેવડાવીશ? ત્યારે માતાજી એવો ચમત્કાર કરે છે કે માતાજી રાત્રે શેઠાણીના સપનામાં જઈ અને સપનું આપે છે માતાજીને અને કહે છે કે શેઠાણી, તું તારા ગોવાળ પર શંકા કુશંકાઓ કરવી રવા દે, તારી ગાયનું દૂધ જે છે એટલે ગોવાળ ઉપર ખોટી આળ ઓઢાડવાની રવા દ્યો. અને હવે તમને હું એવી આદેશ આપું છું કે તમે અને તમારા પતિ એટલે કે નગર શેઠ આ જગ્યાએ હું જમીનમાં સમાણેલી છું ત્યાં આવી અને મારું મંદિર બંધાવો. અને માતાજીની આવી આજ્ઞા થાય છે એટલે શેઠાણીએ સવારમાં જાગી અને શેઠને સપનાની તમામ જે વાત છે એ શેઠને કરે છે. એટલે શેઠ એવું કહે છે કે જો ખરેખર જ એવું હોય તો હવે વહેલામાં વહેલી તકે આપણે સારું મુહૂર્ત અને સારું ચોકડિયું જોઈ
વડવાન પાદરમાં
વડવાને પાદર આ મંદિર બંધાવીએ એમ. એટલે શેઠ અને શેઠાણી જે છે એ આવે છે અહીંયા માટે મંદિર માતાજીની સ્થાપના કરવા માટે આવે છે ખંભાતથી વાણ લઈને દરિયાની સોંપટ, બરોબર.
વાણ લઈને
તો જ્યારે શેઠને શેઠાણી આવે છે, મંદિર બંધાવે છે અને મંદિરની ફરતી દિવાલને એવું બનાવે છે, ત્યારથી શેઠ પરિવારમાં રૂવાપરી માતા જે છે એ કુળદેવી તરીકે પૂંજાય છે. ત્યારબાદ આજથી વિક્રમ ઈસવીસન 1444 અને વિક્રમ સંવત 1500માં ભાવનગરના મહારાજા ભાવસિંહજી તખ્તસિંહજીને રૂવાપરી માતાજી ભાવનગરનું તોરણ બંધાવવાની સૂચના આપે છે.
તખ્તસિંહજી 130 વર્ષ પહેલાં
જે આ શેઠ પરિવાર દ્વારા માતાજીની પ્રતિષ્ઠા થઈ એને 580 વર્ષ પૂરા થયા. એટલે રૂવાપરી માતાજી જે છે એમની આ મૂર્તિ છે એ 750 વર્ષ જમીનમાં સમાણેલી રહી. ત્યારબાદ શેઠ પરિવાર દ્વારા તેમની સ્થાપના કરવામાં આવી અને સ્થાપના કર્યા અને આ 580 વર્ષ પૂરા થયા. ગત શ્રાવણ માસમાં જ માતાજીનો 580મો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો. તો ત્યારબાદ ભાવનગરના મહારાજાને 230 વર્ષ પહેલાં ભાવનગરનું તોરણ બંધાવવાનું માં રૂવાપરીએ કીધું. પહેલાં ભાવનગરની રાજગાદી શિહોર હતી, ત્યાંથી રાજાને માતાજીએ એવી પ્રેરણા કરી કે તમે હવે ભાવનગર શહેર બનાવો અને અહીંયા રાજગાદી કરો. પ્રથમ ભાવનગરનું તોરણ બંધાવનાર માં રૂવાપરી હોવાથી રૂવાપરી માતાજીને ભાવનગરના ગ્રામદેવી તરીકે પણ ઓળખવામાં આવે છે અને આખું ભાવનગર માં રૂવાપરીને ગ્રામદેવી તરીકે પૂજે છે. સૌ પ્રથમ પહેલાં ઘોઘાથી માતાજીના ફૂલહારને એવું આવતું હતું. ભાવનગરના મહારાજે સ્થાપના ભાવનગર સ્ટેટની સ્થાપના ભાવનગર કરી ત્યારથી ત્યાંથી ફૂલહારને એવું આવે છે. એ વખતે ભાવનગરનું તોરણ બંધાણું 130 વર્ષ પહેલાં ભાવનગરના મહારાજા સરતખ્તસિંહજીએ દ્વારા ભાવનગરના માં રૂવાપરી જે ગ્રામદેવી છે તેમનો જીર્ણોદ્ધાર કરવામાં આવેલ. તે જીર્ણોદ્ધાર દરમિયાન તેમણે 4 ચાંદીના બારણાઓ, પછી મંદિર ફરતી ભમતી અને એવી ઘણી બધી માર્બલ એવી ઘણી બધી સુવિધાઓનો વધારો આ મંદિરમાં કરી આપેલ, જેની તકતી હાલ પણ આપણે મંદિરમાં નિહાળી શકીએ છીએ.
માર્બલ માત કી જય. મુકેશભાઈએ તમને માતાજીનો ઇતિહાસ તો કીધો ઘણો બધો, પણ એક માતાજીના પરચાની વાત કરું છું. રૂવાપરી માને વાણિયા જૈન વાણિયા પૂજે છે. એમાં કમળ ને વિમળ બે ભાઈઓ હતા. કમળ છે મોટા ભાઈ, વિમળ નાનો ભાઈ. બંને ભાઈઓ દરિયામાં બધો વેપાર કરતા, વાણથી લઈ તેલનો અને બધો કરિયાણાનો બધો. એમાં મોટા ભાઈ હોય કમળભાઈ, કમળ એને માતાજી પ્રત્યે લગાવ થોડોક ઓછો, નાનો ભાઈ માતાજી ખૂબ માનતો હોય. બંને ભાઈઓ જાય છે વેપાર કરવા દરિયાઈ માર્ગે. એટલે નવરાત્રિ આસપાસ આવતા હોય, દરિયામાંથી વાણ લઈને પાછા આવતા હોય. એટલે વિમળભાઈ એમ કહે છે આપણે જલ્દી વ્યાજે આપણે માતાજીને સેવા પૂજાનો સમય છે. ત્યાં નાનો મોટો ભાઈ ના પાડે છે કે ના ભાઈ ના, માતાજીને એવું કાંઈ નહીં હોય, આપણે તો આપણો ધંધો કરવાનો હોય. પછી એનું વાણ ત્યાં અટવાય છે. એટલે નાના ભાઈની બંને ભાઈની હોય પત્ની હોય માનતા કરી માતાજીને કે અમારા પતિ હિમખીમ પાછા આવી આવે તો અમે માતાજીને અમારા દીકરા આપશું, રૂવાપરી માના ચરણે ધરશું. પછી બંને ભાઈઓ પાછા આવી આવે છે અને નાના ભાઈની વહુ છે વિમળ, એમની પત્ની એનો દીકરો માતાજીને અર્પણ કરવા છે. માતાજી એનો દીકરો પાછો આપે ને મારવા જાય કે ભાઈ તારી માનતા પૂરી થઈ ગઈ. મોટા ભાઈની વહુ છે કમળની વહુ, એ દગો કરે છે, ખજૂરનો દીકરો આપે છે, મૂકે છે માતાજીને. એટલે માતાજી ક્રોધે ભરાય છે. એનું વાણ છે કમળ વિમળના, એ દરિયામાં ઊંધું પડેલું. ત્યાં અહીંથી મંદિરથી લગભગ એકાદ કિલોમીટર અંદર ત્યાં દરિયો હતો, ત્યાં કમળના વિમળ વાણ એના વાણ ઊંધા પડે છે વિમળ કમળ. આજે પણ ત્યાં દોલતો ડુંગર છે. ગમે એવો દુષ્કાળની પરિસ્થિતિ હોય એ આખો લીલું છે, ખડ છે, અહીંથી એકાદ કિલોમીટરથી દૂર છે અને એ દુણાના ડુંગર તરીકે ઓળખાય. આખો ડુંગરો હલે છે, વાઇબ્રેટ થાય છે. એક માતાજીની ઇતિહાસની વાત છે. અને આજની તારીખે પણ દેરાણી જેઠાણી ત્યાં જે કપટ હોય ત્યાં જઈએ કે નથી, એ વિશ્વની અજાયબી, આઠમી અજાયબી કે તો અજાયબી છે. ત્યાં માતાજીનો પરચો સાક્ષાત પૂરેલો.
જય માતાજી.
જય માતાજી.
ત્યારબાદ વખતો વખત 1994માં માતાજીને પૂજતા જ એક પરિવાર, ભટ્ટ પરિવાર દ્વારા, આમ તો માતાજીને 64 પરિવારો પૂજે છે. લુહાર, કુંભાર, સુથાર, વણિક, વાણંદ, બ્રાહ્મણ, પટેલ, કોળી, આવા 64 પરિવારો માતાજીને કુળદેવી તરીકે પૂજે છે.
બ્રાહ્મણ, વાણિયા, ભરવાડ, કોળી, જૈન વાણિયા,
પણ ઈસવીસન 1994માં ભટ્ટ પરિવાર જે છે માતાજીને સેવક તરીકે, માતાજી તરીકે પૂજે છે.
આશાપાલીનો બ્રાહ્મણ
એ સેવક પરિવારને એવો વિચાર આવ્યો કે ભાઈ અહીંયા માતાજીને ત્યાં આપણે માણસો લાપસી અને માનતા પૂરી કરવા આવે તો સારસ મજાનો એક જો ભોજનનો હોલ હોય તો વધારે સારું. એટલે એમના દ્વારા 5,51,000ના ખર્ચે 1994માં ખાતમુહૂર્ત કરવામાં આવેલું. એ ખાતમુહૂર્તમાં હાલ શિવકુંજ આશ્રમ મધ્યવાડાના સંત એવા શ્રી પરમ પૂજ્ય સંત શ્રી સીતારામ બાપુ તેમજ ભાવનગરના ઘોઘા, જે પહેલાં ઘોઘા હતું, એમના માજી ધારાસભ્ય સ્વર્ગસ્થ માસુકભાઈ કુબેરભાઈ ભટ્ટ તેમના દ્વારા અને બીજા આગેવાનો દ્વારા એક કાકા હારે બેઠા છે ભાનુભાઈ ભટ્ટ, ભાનુભાઈ બચુભાઈ ભટ્ટ, બારસોશી મહાદેવની વાડી, એ પછી એક મારા પપ્પા સ્વર્ગસ્થ દલપતભાઈ માવજીભાઈ ભટ્ટ, આવા ઘણા આગેવાનો દ્વારા એ ભોજન હોલનું નિર્માણનું ખાતમુહૂર્ત કરવામાં આવેલું અને 1995માં એટલે કે એક વર્ષ બાદ એ હોલનું કામ પૂર્ણ કરી અને તમામ દર્શનાર્થીઓ માટે, એવું નહીં કે આજ પરિવારને આ હોલનો લાભ મળે, તમામ દર્શનાર્થીઓ માટે અને જમણવારની સુવ્યવસ્થા માટે એ હોલ જે છે એ ખુલ્લો મૂકવામાં આવેલ 1995માં. ત્યારબાદ સમયાંતરે મંદિરની અંદર જુદા જુદા જીર્ણોદ્ધારના અને રિનોવેશનના કામની જરૂર પડતા 1997ની અંદર એક રૂવાપરી સેવા ટ્રસ્ટ તરીકેનું ટ્રસ્ટ મહેસૂલ વિભાગ ગાંધીનગરની મંજૂરી દ્વારા સ્થાપવામાં આવેલ, જે ટ્રસ્ટ આજે પણ કાર્યરત છે અને આપ નિહાળી શકો તેમ ખૂબ જ વિકાસના કાર્યો ટ્રસ્ટ દ્વારા પણ કરવામાં આવેલ છે. ગત 3 વર્ષ પહેલાં જ્યારે ભાવનગરના પશ્ચિમ વિભાગના ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય શ્રી વિભાવરીબેન દવે યાત્રાધામ વિકાસ બોર્ડના મંત્રી હતા, ત્યારે તેમના દ્વારા પણ ખૂબ જ અંગત રસ લઈને આ મંદિરના જીર્ણોદ્ધારનું જે કાર્ય છે એ કરવા હાથ ધરવામાં આવેલ. આ કાર્યની પાછળ તેમણે ખૂબ જ તન મન ધનથી સહકાર આપેલ છે. તેમના દ્વારા સરકારની અગમ્ય ગ્રાન્ટ એવી અમારા મંતવ્ય મુજબ માનવા પ્રમાણે તેમના દ્વારા 6 થી 7 કરોડ રૂપિયાની ગ્રાન્ટ આ મંદિરના વિકાસ કાર્ય પાછળ વાપરવામાં આવી. આપણે નિહાળી શકીએ છીએ, આપ આ વિડીયોમાં પણ જોશો કે ભૂતકાળમાં કદાચ આપે આ મંદિર જોયું હોય તો કેવી વ્યવસ્થા હતી, કેવું હતું અને આજ આ મંદિરમાં કેટલી વ્યવસ્થાનો વધારો કરી આપવામાં આવેલ છે. તેમાં વિભાવરીબેનનો પણ ખૂબ જ સાથ અને સહકાર મળેલ છે. તેઓ જ્યારે યાત્રાધામ વિકાસ બોર્ડના મંત્રી હતા ત્યારે. હાલ સેજલબેન પંડ્યા જે ભાવનગર પશ્ચિમ વિસ્તારના ધારાસભ્ય છે તેમના દ્વારા પણ જ્યારે જ્યારે મંદિરના કોઈ પણ કાર્યમાં અમને જરૂર પડે ત્યારે તેઓનો સાથ અને સહકાર મળી રહે છે.
રૂમ બનાવ.
આગામી દિવસોમાં રૂવાપરી સેવા ટ્રસ્ટ દ્વારા મંદિરની બાજુમાં એક અમારો ભોજનખંડ છે, જે પતરાના શેડથી બનેલો છે. તે ભોજનખંડની જગ્યાએ પતરા હટાવી અને ત્યાં સ્લેબ લઈ અને સ્લેબની ઉપર 10થી 15 જેવા જે અતિથિઓ આવે બહારથી દર્શનાર્થીઓ, એમને દર્શન કરવા માટે રાત્રિ રોકાણ કરવું હોય તેવા 10થી 15 રૂમો ઉતારવાની પણ રૂવાપરી સેવા ટ્રસ્ટની આગામી સમયની નેમ છે. આ સિવાય અમારા આ જે વિસ્તાર, આ વોર્ડ આવે અમારો ભાવનગર સિટીનો, એ વોર્ડના અમારા જે ચારેક કોર્પોરેટરો છે, રતનબેન વેગડ, પછી ભરતભાઈ, પછી નીતાબેન અને ગોપાલભાઈ મકવાણા, એ તમામનો અમને જ્યારે જ્યારે જોઈએ ત્યારે ખૂબ જ સાથ અને સહકાર મળી રહે છે અને આ વિકાસ કાર્યમાં તેઓ પણ અમારી સાથે સહભાગી થાય છે.
ભરતભાઈ, ગોપાલભાઈ,
હાલ સામે આપ જોઈ શકશો વિડીયોમાં એક કમળિયું તળાવ છે. સાંસદની ગ્રાન્ટમાંથી અંદાજિત 1 કરોડથી વધારેની ગ્રાન્ટ ફાળવી અને એ તળાવનો પણ ડેવલપનું કાર્ય હાલ હાથ ધરવામાં આવ્યું છે. એ ડેવલપિંગ કાર્ય હાલ કાર્યરત જ છે. ભવિષ્યમાં ત્યાં હજી પણ ઘણો બધો વધારો કરવાની સરકારની નેમ છે અને આગામી દિવસોમાં અમે પણ હજી આમાં ઘણો બધો સુધારો વધારો કરી અને બને તેટલું સારું કામ કરવાની અમારી પણ નેમ છે. અને આગામી સમયમાં રૂવાપરી સેવા ટ્રસ્ટ તેમજ અમારા સ્થાનિક કોર્પોરેટરો અને સ્થાનિક અમારા ધારાસભ્યશ્રી ભાવનગર પશ્ચિમ, અમારી બધાની જ નેમ એવી છે કે આવતા સમયમાં આજે રૂવાપરી મંદિર જે છે એ એક પર્યટક સ્થળ તરીકે સુપ્રસિદ્ધ થાય અને માણસો વધારેમાં વધારે અહીંયા આવતું થાય અને આવી અને મંદિરના દર્શનનો લાભ લે, માતાજીના દર્શનનો લાભ લે એવી અમારી નેમ છે. રૂવાપરી મંદિરે દર વર્ષે 17 યજ્ઞ કરવામાં આવે છે ઓછામાં ઓછા. દર પૂનમે એક નાનો ચંડીયાગ થાય છે. દર ચારે ચાર નોરતા, ચૈત્રી નોરતા, પછી આસો મહિનાના નોરતા, એ ચારે નોરતામાં નોમને દિવસે હવન થાય છે. અને એક માતાજીનો પાટોત્સવ હોય ચૈત્ર સુધી શ્રાવણ સુધી ચૌદશ ને દિવસે પણ માતાજીના પાટોત્સવનો યજ્ઞ થાય છે. આમ કુલ મળી અને વર્ષ દરમિયાન 17 યજ્ઞોનું આયોજન, યજ્ઞ કાર્યનું આયોજન અહીં રૂવાપરી સેવા ટ્રસ્ટ અને પૂજારી પરિવાર દ્વારા કરવામાં આવે છે. આ તમામ ભગીરથ કાર્યની અંદર અહીં વસેલા પૂજારી પરિવાર જે
રાવળ પરિવાર, ગિરિનારાયણ.
ગિરિનારાયણ રાવળ પરિવાર જે છે એમનો અમને ખૂબ જ સાથ અને સહકાર મળે છે. છેલ્લા 400 વર્ષથી આ ગિરિનારાયણ રાવળ બ્રાહ્મણ રાવળ પરિવાર જે છે એ માતાજીની પૂજા આરતી અને એ કરે છે. તેમના પહેલાં માતાજીની પૂજા જે છે એ ખાખી બાવાઓ દ્વારા થતી હતી અને કરવામાં આવતી હતી, પણ છેલ્લા 400 વર્ષથી આ જ પરિવાર માતાજીની પૂજા કરે છે અને માતાજીના કોઈ પણ નાના મોટા કાર્યમાં અમારી હારે સહભાગી થાય છે અને કાર્યમાં મદદ કરે છે. અસ્તુ, જય રૂવાપરીમાં.
અહીંયા જો પોપટ આવ્યા છે, જો એક ફેરી લોકેશન જોઈ જો એક ફેરી.
કેટલા બધા છે. આમ જો ઉડે ઈ તો જુઓ તમે.
આન કરવી આવ તો નીચે આવશે. અહીંયાનું ઘર હશે આમાં.
એનું ઘર છે, આ પોપટનું ઘર છે. નીચે જાય, નીચે પીડ્યો એ અત્યારે એનું ઘર છે અહીંયા.
જવડી ઝૂમ કરીને બતાવો.
અહીં દેખાય છે, આ એનું ઘર છે, અહીં જો બેઠા છે.
જો જો એના અંદર હશે ને બચ્ચા અહીંયા.
હા, એની ઇંજર છે. જો
હવે આપણે જવાનું છે અહીંથી ને 1 કિલોમીટર અંદર દરિયામાં છે ધૂણો ડુંગર. એ ડુંગર એની પ્રાચીન કથાઓ મુજબ એ ડુંગર આખો ધ્રુજે છે, એના ઉપર ઊભા રહીને તો આપણે ત્યાં જવાનું છે, તો તમને બતાવશું, તો તમે અમારા બન્યા રહેજો. તો હાલ
આમ વાઇબ્રેટ મારે છે. અમે ત્યાં જઈએ છીએ, અહીંથી 1 કિલોમીટર થાય છે. ત્યાં જઈને દરિયાની અંદર છે, એટલે તમને ત્યાં બતાવીએ.
એ દરિયાની અંદર
સામે આપણે જવાનું છે, ઓલા પણ બતાવે ને ધજા, ત્યાં જવાનું છે. આ પાછો દરિયો જ છે, આ ખારો પાટ દરિયો જ આવી જાવ, ખારો પાટ ને દરિયો કહેવાય આ.
ખારો પાટ દરિયો છે, દરિયો દરિયો છે.
આપણે એમને આપણે ઇંજર ગળીએ ને તો ખૂતી જાય છે, એટલે હવે તો આપણે જવાનું ત્યાં નહીં મેળ આવે. નકર ત્યાં ઉપર જઈને આપણે તમને બતાવત, પણ ત્યાં ઉપર ને જવાય એમ જ નહીં. ત્યાં પાણી કેમ કે ત્યાંથી પાણી જવી જવીને આવે છે અંદર, આમ આપણે પગ મૂકીને તો અંદર વ્યા જાય છે, એટલે ત્યાં નો મેળ આવે.
હું અંદર વયા જાય.
આ ઈટડું હતું, જો આ ઈટડું છે ને એક તો અંદર ગળી.